Chhota Udepur Kavant police સ્ટેશનની ટીમ દ્વારા એમપીમાંથી ગુજરાત રાજ્યમાં રજિસ્ટ્રેશન નંબર વગરની મહિન્દ્રા થારમાં ભારતીય બનાવટના વિદેશી દારૂના કુલ કિંમત રૂપિયા 2,50,222ના પ્રોહી મુદ્દામાલ સહિત કિંમત રૂપિયા 10,50,222નો મુદ્દામાલ ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. VR Patel, police inspector, Kavant police station નાઓને બાતમી હકીકત મળેલ કે એમપીમાંથી એક કાળા કલરની થાર ગાડીમાં એક ઈસમ વિદેશી દારૂનો જથ્થો ભરી કરંજવાટ બોરધા થઈને વડોદરા તરફ જનાર છે. જે મળેલ બાતમીને આધારે તેઓએ કવાંટ પોલીસ સ્ટેશન સ્ટાફના હેડ કોન્સ્ટેબલ કિરીટભાઈ મકનભાઈ નાવને જાણ કરતા તેઓએ પ્રોહી નાકાબંધી કરવા અર્થે ટીમ બનાવી બોરધા ગામે નાકાબંધીમાં ગોઠવાયા હતા. તે દરમિયાન બાતમી હકીકત મુજબની કાળા કલરની મહિન્દ્રા થાર ફોર વ્હીલર આવતા તેને રોડ ઉપર વાહનોની આળસ કરી રોકતા સદરી કાળા કલરની રજિસ્ટ્રેશન નંબર વગરની થાર ગાડી, જેનો ચેચીસ નંબર MA 1 UJ 4 YK 2 R 2 G 17009 તથા એન્જિન નંબર YKR 4 G 4 1018વાળી ફોર વ્હીલરમાંથી ગેરકાયદેસર વગર પાસ પરમિટનો ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂ અને બિયરની કુલ બોટલ નંગ 1649ની કુલ કિંમત રૂપિયા 2,50,222ની પ્રોહી મુદ્દામાલ તથા કાળા કલરની રજિસ્ટ્રેશન નંબર વગરની થાર ગાડી, જેની કિંમત 8 લાખ મળીને કુલ 10,50,222ના મુદ્દામાલ સાથે સદરી ગાડીના ચાલક વિકીભાઈ હેમાકાંતભાઈ જાતે જોશી, ઉંમર વર્ષ 24, ધંધો મજૂરી, રહેઠાણ 129, જય જલારામનગર, મકરપુરા, વડોદરા શહેર, તાલુકો જિલ્લો વડોદરા શહેર નાવને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી કવાંટ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટ્રેશન કરવામાં આવ્યો હતો. રિપોર્ટર દરજી જિગ્નેશ, BN news Gujarati, Chhota Udepur, Bodeli.